કાકા, મને લઈ જકો.
અરે ચોકન લે, આગળ તો એક જ સીટ છે લક્ઝરી.
ના, મને તો લઈ ગયો.
લક્ષ્મણ લે, એક જ સીટ છે. કેટલા લઈ જુ તાર? એક સીટ છે જા.
લઈ ગયો મને.
એક ના, હું નહીં લઈ જાઉં. કેમ કે કુ જો તાર જો પહેલા કહું તું કે કાકા મારા આબુ હે તો હું બે સીટ રાખો. આ એક જ સીટ છે, બધો ભરાઈ ગયો. હવે શું કરું કે
એક બે ગાડી નાખો બસ.
એટલે પણ હું લક્ઝરી બધા ફરવા લઈ જઉં તે કાઢ નાખું.
મને તો લઈ જાજુ છે ગમે તે થાય.
એ વળી નહીં લઈ જવાનો તને, જા.
મારે આબુ.
એટલે પણ નહીં લે સીટ, એક જ છે.
બે ભેગા બે.
એટલે પણ ના ફાવે લે ભેગા. જા, નહીં લઈ જવાનું તને. અને એક વાત કહું, પેલા મારા રે ને ત્યાં ઘરે હું તને મેકો આપા ને અને હરખું રાજી પાઉ.
હું તો હા, હું લેવાનું જ નહીં આખા ગામમાં. હમો લે આમ હું ફૂટ ફૂટ કરશું, બધું માટી નાખું છે.
આ નાખજે, મારી તો માર માથે નહીં ગોમ વાળા શું સુખી વાત છે.
શું શું મારતા મને શું મારતા?
હેડ તને મેલવા આવવાનું મને ઘરે, મારા ઘરે મેલવા જાવ.
હું તો એમ કહું છું કે મારા કાકા મને શીખડાય બધું.
લે તું આ જા જા, મારી દઉં તને તો માર માથે નહીં જો સુખી વાત છે.
હું તો કહું છું મારા કાકા શીખડાયું.
પણ તું હાર હેડ જા કહેજે.
એ મગના, લે ઓય આવો લે, એકલી દોસો લે.
લે, અમે તો તમારા ઘરે જ જતા હતા, તમે તો એકણ જ બેઠા. અને તમારું એક કામ પડ્યું, જો અમારો છોકરો રહ્યો ને એને રાખજો, હું ફરવા જઉં લક્ઝરી બે દાડા.
એમ તો રાખો રાખ્યો હું એમ તો.
હા, એ હકલું રહેજો બા, નકર મારા આગળ નહીં મેલું.
હું તો ના લેવાનું જે થાય સાચું.
આ ઓય મારા જેવો રાખજો હું.
એટલે ઓય રાખી લે.
મારે લેવું, હું તો તમને થાપો દઈશું બા.
તાર તાકાત ગાડી નાખજે બસ, થાપો સોડજે મને તાર જેટલી સોડવું એટલી. તમે જોડો.
આ બરોબર, હું તમે નહીં રાખો ને તો હું તમારા પૈસા આલું, તમે રાખજો.
નહીં રાખો તોય પૈસા આલજો, રાખું તોય પૈસા આલજો.
ના, એમ તો રાખશો ને તો નહીં આલું પૈસા.
રાખશો તો નહીં પૈસા આલો?
ના, કશું નહીં તો હું જુઓ હવે ફરવા જઉં.
આ જોડો.
આ હું હેડું આવજો.
એ હો.
મારા છોકરા રાખજો બહુ.
ઓ તારી લે, એ હાર્યો તું લે. અલે મગનજી લે, ઓય આવજો લે, ઓય આવો.
શું છે લે તમારે વળી?
આપણે વન નહીં રાખવાના, સુખી વાત છે, હું નહીં રાખવાનું.
અરે પણ તમે હાલ તો કહેતા કે હું રાખ્યો ઈ તો.
એ તો હું ભૂલી ગયો, હું નહીં રાખવાનો. આ તો ભાઈ અડવિત્રી કરે છે.
વાવ વાવ કી હું તમારા પૈસા લે 100 રૂપિયા દે કાઢી મેલ 100 રૂપિયા.
લે બોલ, ભિખારી છો કે તમારા પૈસા અમે ખાશે?
અરે રાખજો નહીં તો આપણે મારું મન રાખો.
મારો અડવિત્રી બંધ નહીં કહેતો તો તમારે ક્યાં હારું નહીં તો મારે ક્યાં શું હારું રહે?
લે એ છોકરા, આપણે તો હારો રહ્યો ઘરે.
મારે લેવું.
હું તને કાલ ફરવા લઈ જવાનો હું.
મારે આ રહેજો.
લે આજ હું તને
હાચું ચો ફરવા જો, મારે આબુ છે.
અરે તો એ તો લક્ઝરી પગ ફરવા લઈ જાય બધા એટલે
આ તારે તમે એકલા જનતાને અમને નહીં લઈ જાતો, નહીં રાખો, મારે નહીં રાખો, લ્યો.
એટલે લઈ જઉં તમારે પડી એવો રાખો. હાલો હાલો હાલો, બે બે રાખો, હું પૈસા લઈને આવું, તમારે લઈ જઉં.
એ હો તાણી તમે જોડો, હટ આવો, જલ્દી જોડો.
આવો રાખો, આવો રાખો. મારું ઓળખ્યું આ છોકરાને હવે આ મેચિંગ કાલ આવ્યો પાછો હોય તો ખબર જ છે.
એટલે ઘેર જતું લ્યા, ઘેર.
આવો જો.
અલે હેડકી લે, નાટક શુક્રા કરી છે હેડકી.
શાનું નાટક?
અલે ઓને કશું ખબર નહીં પડે, હેડ હેડ.
તો મોહન જઈને બોલવાનું માં.
ઉવે ઉવે હેડ.
તો મોહન હતા મકાય.
અરે તું હેડકી લે ભાઈ, તું ઘેર હેડ જા, ઘેર હેડ. અલે અલે લ્યા, એ લે અડવિત્ર લે, ગોડા લાખી લે. અલે મારો આબરૂ શુક્રા ખોવી છે. અલે આબરૂ શુક્રા
મારો કાકો મરી ગયા, મારો કાકો મરી ગયા. બેઠા હોય છે.
અલ્યા અડવિત્રી કર્યા કે લે, ખાવા નહીં આલું, પહેલથી કહું છું.
નાટક ના ખાવું.
ના ખાવા તો હું શું કરું દા? અલ્યા અલ્યા ઉભો રે ખીલા, ઉભો રે. ચો જઈશ? હેડ ખા આલ્યો હેડ.
આ મકા દિશા મકા.
એ ડીસા મકાન આ ડીસામાં મારી હેડ ઘેર હેડ.
દિશા મારી.
નાટક કર્યા હા હેડ જે હોય બેસ.
સારું.
મોઠા જઈને બેસે.
આ બંને કઈ.
અલ્યા આ તારી મગનજી જો વન મેલીને જતા રહ્યા લ્યા, હમણાં મારું લોહી પી જાય છે. પૈસા લઈને ચાણી આવી છે કોકણા બીજાને ઘેર મેલા ને આપણે બે બી ફરવા જતા રહીએ કે હટ આવજો. અલ્યા તારા કાકા વાતું ચો જાન તા.
એ તો મને નહીં ખબર.
અને લે તને મેલીને જતા રહ્યા લ્યા.
મને માજો.
લે લે લે, નહીં જાય લે, નહીં જાય તો એમને મજા કરું લ્યા.
મારા કાકામાં પાણી પીવું હે.
તારા બા તાર નોકર છે એટલે પાણી ભરી આલું.
મને મને પાણી આવ ને તો હું ખાવા મોસો પાણી નાખું.
અલ્યા લઈ આલું છું, અણવિત્રી ચમ કરીશું મોર? અલ્યા પણ બંધા લઈ આલું છું.
પાણી નાખું મોસો નહીં.
તારા બાનો મોસો નહીં તે ભાઈ નકશે. પનોતી પનોતી અડવિત્રા અડવિત્રા. એટલે આ મગજની ચાણી આવશી લે, મારે જાવું છે ફરવા અંગાત. એટલે ચાણી આવશી લે, જાવું પડશે. લે લે પાણી હેડ દે પી લે. અલ્યા જો જો લે, તું હારે જો જો લે. હાલ તો આટલે બેઠો તો હું પાણી ભરવા જો એટલી ગળામાં તો ગાયબ. એટલે વયે નહીં વધુ જો થયો હું કનથી જ આવ્યો. અલ્યા તારી કાઠું કર્યું, હારો જતો રહ્યો. હવે કાઠું કર્યું, મને ખબર હે હારો અડવિત્રી કરશે ઘણી. ઓવે લે આર્યો ચોય નહીં જોય, પેલા છોકરા છે નીકળને જ જોય છે, મારે એને ફાઈન જવું પડશે. એ છોકરા અડવિત્રી કરે છે, જતો રહે ને મસ્તી કરશે આખો દાડી, મારે લોહી પીધા હવે. અલ્યા આ તારી હારે પનોતી જો જતો રે લે, હોય મન એમને મુસીબત આલે. પનોતી પનોતી જેટલે જોતો પનોતી.
એ મનાજી કુને પનોતી કહો?
કોને વડે આપણા ગામમાં એક જ પનોતી છે, બીજો કોણ છે? મગનનો છોકરો.
એટલે એ બચાન કેમ એન પનોતી કહો?
અલ્યા હીરા વળી એને મેલી જતા રહ્યા, ફરવા જાય હીરા અને કે પૈસા લઈને આયા, આપણે બે જણ વળી એને મેલી જતા રહ્યા. આજે આયા નહીં, અડધો કલાક ઉપર થયું.
અલ્યા તાણી, હવે એનું શું કરું? શું કામ તાણે રાશો તો તમારા ઘરે?
પોણે ભરે, આપણે પોણે ભરે ખાલી આવવા છે ને એટલે વારમાં તો ગાયબ થઈ ગયો લ્યા.
એ આ યાર તો ચો શું મગજ છે બોબડો.
એ છોકરા ભેગું જતું રહેશે બોબડું પનોતી પનોતી વળી.
હેલો, આપણે બે ગોતવા જ.
ઓમ જાવ, ઓમ જાવ છે.
ઓમ જાવ, આમ સીટનું હાલ આવ્યો ને.
પણ તમે એ સાઈડ તો એક નિવાઈ રહ્યો, તમે એ સાઈડ થી ના હાલ.
હા, એક જ નહીં કહું છું, આ કોરા છે.
હા, તાની ઓમ હેડો.
ચોક વલ્લે બલ્લે ન કરતું હશે, જાતે છોકરા ભેગું રમતું હશે.
એ એ એ છોકરા, તું જેમ રોતો રોતો જાય, રોતો રોતો જેમ જોઈ?
ભાઈ પણ નહીં કરે છે તો એટલે રોતો રોતો જ પકડાય છે.
તાર ભાઈબંધ વળી કયો હમણી મર્યો?
છે
હા,
સાયકલ લઈને જતો રહું.
એ પણ રોવી શું કામ છે?
એ સાયકલ પકડાવું છે, એ ભોય પાડતો થયો એટલે વાગ્યું.
એ પણ તાર ભાઈબંધ આ સાહેબ કયો વળી?
આ જાય છે.
અરે હાર તું જે કર મરજી હો.
આવ્યું.
એટલે કેટલે જુ?
એટલે હેડો, એટલે હેડો ચોક જોયો છે લે, એમનેમ જતો રહ્યો છે રખડવા. આ તો એને ભાઈબંધ અંગાત.
એ એ ભારો, એ દારૂ દારૂ કર, મળી આવું હે ન માર ખાય ઉભા.
અલે દારૂડે હોય, દારૂડે તો આવજે. અલે એ બધી વાત છોડો, પેલો મગનજી છોકરા બાળો તો.
હું મકાઈ છોકરા નો રાખું, માર ચડે ચડે લઈને ભરું બા.
અલ્યા શું દોઢું બોલો છો કોકો આકી લ્યા.
એટલે પેલી સાઈડ મરવા જાતો, પેલી સાઈડ ઓ કે હું મરવા જાઉં,
લે ઉડો ઉડો.
એટલે હે, અલે
પેલી સાઈડ મરવા નહીં જાતો લે.
અલે તો શું અપાઈ નાખી તું એ?
અલે ચમ લે આખી નાખો છો લે તમે લે. અલે હવે કોકનો,
નહીં, એટલે હું તો એમને જ કહેતો હતો, એમ ભાઈબંધના ઘરે સાયકલ લેવા જો, રોટો રોટો કે મારે હું પડતો છે, મારે ભાઈબંધ સાયકલ લેવા જોઈએ.
અલે એ તો સાયકલ લે જોઈ છે.
એટલે સાયકલ લેવા જોઈએ યાર, મને એમ કહેતો હતો.
અલે એ કોણ સાયકલ હતી?
હું શું કરું ભાઈ, એ કહેતા હતા.
તો યાર જો આ કોરા હેડો.
અલે આ તો દોઢું જ બોલે, એક નંબરનું દોઢિયું છે.
એ મણિયા બીજો કયો હશે?
અલા ગો અકલે તારમ જો તમે એ એક તો ટાઈમ ખોટું ટાઈમ વેસ્ટ નહીં કરો, હેડો જલ્દી.
તમે જેમ આટલું બધું પેલું કરો હો, માર ઘેર મેલી જાય ને તમે તો ઓહ તારી જેટલું પેલું કરો, પણ હું ગોતીને લાયો.
એટલે આપણા ગામનો હાર તમે ગોઠવી લો, અમે હેડે.
અલે હેડો કિલે તમે એમને શું ખોટું માની દો.
તાણી આપણા ગામનો હે. એટલે છોકરા, તું લે કેમ એકમ બેઠો હે?
હા, તારા પર મારા કાકા પાણી મારી મને મારવા આવ્યા હતા. દૂધી હતી, મારવા આવ્યા હતા.
અલે એ માટે છે ને મારી એરિયા. હેડ તું હેડ, ઓય ભય કર, હેડ હેડ. એની વાત હમણાં જુઓ ખાલી. હેડ હે, એ માટે છે ને મારી વાળી આ માણો જે આયા એની વાત હો છોકરા હવે.
આવ્યા હતા.
અલે તમે કો માર ઘરે તો વાય નંગા છે.
એટલે તું આજ શું જતો લે? તું શું જતો પેલા કહેજે, શું જતો?
એ
તારા માં હજી મારી.
એ તો અને એ વાત આ તો માર છોકરા મારે તે કીધું.
અલ્યા વન કુને માર્યો છે?
કાકા, મને માર્યો હે.
આ કે અચ્છા મારો હમણાં સાઈડમાં આવો, પેલી રિક્ષા હમણાં ઉછળી જતી રહે.
ચાણ માર્યો લે. અલ્યા હું પાણી ભરવા જાય ને વન બદલે તે એટલી વાર મને ગાયબ થઈ ગયો.
એટલે આ તો એમ કહે કે મારો બાપા ઓય રે કે તું ચૌડી.
અલ્યા વાજુ ચાણ માર્યો તન?
તાર માર્યો તો.
એટલે પણ આખરે મારા છોકરાને તમે સોળો ના કર.
એ અલા નહીં સો, એક તો હમણાં ગોતા આયા કે સોળો સોળો.
મારું લોહી પીજો છે આર્યો.
એટલે એક તો ઈ તો મારા ખરા તો.
અને વાત મેલો તો તમે કેમ પાછા આવતા રહ્યા અને મને લેવા બે ઉભા રહી રહ્યા?
એટલે તમે કશું નહીં લઈ જા, નહીં તા લઈ જવા વાળી.
તો અમારે તમારા છોકરા નહીં રાખવો, લ્યો વળી.
અલા હવે આવતા રે, શું રાખતું તમે?
કશું નહીં રાખો.
અરે મગજજી, તમે સાચી વાત કહું તો હું રહ્યો ને પાણી ભરવા ગયો ને અરે ઊંઝો તો તે પાણી ભરીને આવતા તો અરે ગાયબ થઈ ગયો, ચો છે એ જ મને નહીં ખબર.
ખાલી તમારે મણી શકન તમે મને નહીં માર્યો.
અલ્યા મારી મણી છોકર.
લ્યો આરો છે મારો
લે તું કોટન ના જ જા,
કોટા વાગી વારો કી તમે તું કેમ એમ કહેતો કે મને માર્યો એને?
એ મગજને તાર છોકરો મર્યો.
માર્યો તો તમે કેમ એવું કહો? આ નહીં બોલ દેખાતો નહીં.
અરે એ દેખાતો હાજો છે, મર્યો નહીં.
મને શું કહેતો હતો કે હા,
મને શું કહેતો હતો કે હું મારા ભાઈબંધના એક સાયકલ લેવા જઉં અને પોઈન્ટ તો ગયો, ઊંચો ઊંચો જાતો હતો.
જો તાણી તો મુમુ મારે છે.
ચાલ લે, તું જુઠ્ઠું બોલી. હા હા, કેજે લે હમણાં હમણાં એક પણ તું ક્યાં ગઈ?
એક નંબરનો અડવિત્ર હે. હે મન ને મન માર બાકડી બાકડી બધું તો આણી લઈ જાય.
હા,
તું ખોટું નામ તે માલી લે.
આ જોયા, આ જુઓ.
એટલે રવા દે, નકર તને ખખડાવવું પડશે.
જો તો નહીં કરતો અળવીતરા
કાલ્યા
મરવા જાતો તો મરવા મરવા જાતો.
અલે સમજાવ કાલે વાળજી, તમે ઓન સમજાવો, એ તો સમજાવું તમે આવો.
સમજાવ.
કાળિયા કાળિયા કરે કે દાજેલો બુઢો.
તમે કેમ ઓન તમે એમ કેમ કહેતા હતા મરી ગયો?
એટલે મજાક કરું ના મેલો હમણાં લમણો નહીં હોય, તળાવમાં બેસી જાઓ રા.
પ્યાર જો અને જો આવી મજાક નહીં કરવાની આપણે આપણે આ અલી યાર, તમે યાર મજાક નહીં કરો ને યાર.
હારું, આ ભાઈબંધ નહીં યાર, આપણે મગનો દોણો થઈ ગયો.
હેડો.
થઈ ગયો મગનો દોણો હાજુ વાગી.
અલા એ તો કશું નહીં હેડો.
મન મગનો દોણો આવજો.
અરે મગનજી સાચું બોલો, ઓકુનો છે નહીં તમે આ ઓકને કાઢે ને તો હું તો હાલ ઘેર હેડ્યો.
આ વાનો હે, વાનો આ પનોતી આ જન્મ્યો ના. અલા તાનો પનોતી છે
તમે મુઢે ચડાયો હોય, મુઢે
તો તમે
તમે પાણી ઢોસો.
ચડાયો. શું હેડું ને કમળ બેસતા
હેડ, તું ઘરે હેડ. આનો ઘરે એમ એમ કરતો હોય એટલે મારે શું કરવું હવે?
અરે પનોતી એક વેળો પનોતી શું કરે ખબર? નાટક જેટલા નાટક તમે કેમ આવું શીખવાડ્યું છે?
એ ચીબરી, ચીબરી જેવું મોઢું લઈને
તમે સંસ્કાર હારા નહીં આલે એકની એકને એટલે ના આ અમાર ત્યાં તો એક સાકડાજી ઘણું બોલે છે.
આ ચીબરી જેવું, આ છે ચીબરી ચીબરી તે કરે.
એટલે હું સમજાવ હું તું હવે મારા છોકરાને લઈને કર્યો.
તમે દારૂ પીવાનું બંધ કરી નાખો હવે. લે ફોન.
કાકા, કોઈ ખાવું છે? એટલે શું ખવડાવું? કશું નહીં ખવડાવ. ઢેકડા પડે એના ઢેકડા ખા.
માટો ખાવ મુંડો ના માટો ઉતારશું.
અલા ઢેકડા પડે એના ઢેકડા ખા. મારા પાસે નાલ પૈસા નહીં.
માટો ઉતાર.
એટલે
લે અલે તું તાનું તું જન્મે ને તાનું તો અમારા ઘરમાં પનુતી જ બેહારી.
તમે પનુતી હો.
ઈ તો તાર લીયા લે હેડ આગળ જઈને હાલ તો દુકાન વાકન દુકાન દેખાય.
તે દુકાન દેખા.
મોટો ચડાયો, બીજું કોઈ નહીં હોય.
એટલે મોટા શાળા, બીજું કશું નહીં હાલ.
એટલે
લાડ લડાયા છે.
એટલે દારૂ એ બંધ કરાવો, તમે બંધ થકા લ્યા.
લા તમે
એટલે તમે દારૂ કેમ બંધ કરશો એમ કેજો.
આગળ જઈને લેવાનું.
એટલે એ 6 મહિને બંધ કર્યો હોય.
અરે હાલ તો વેના જેવા થઈ રહ્યા, શું 6 મહિના બંધ કર્યો હે?
એટલે ભાઈબંધ ના ઘરે ગયો તો કે એ બંધ કર કે લે કલબલ વચ્ચે.
મારે ખાવું કાકા પૂછે
તમે બોલો કે યાર.
એ એટલે યાર 2 મહિને બંધ કર્યો, એટલે 6 મહિને હાલ. અને મારા ભાઈબંધ ના ઘરે ગયો તો કે મને બે પોટલી ભાઈ નાખી પેડા ખવડાયા હારા હારા, હું તો થાકીને આવ્યો.
ના તન કાલ ગટરમાં હું પડ્યો તો ગટરમાં.
અલે અરે માર લઈ દોડું લે લઈ.
એટલે આ દોડો તમે તાર દોડો.
અલે દોડો લે.
યાર તમે તો યાર મોઢા સડાયો છે ને દોડો તમે તાર.
બોરે બોરે.
હા, મારું chehar Raj group Aghar હા.